વોર્ડ નંબર એક સંજોગનગર ભૂજ ખાસરા ગ્રાઉન્ડ આપણી તકલીફ એ છે અમને જે કચરા માટે જે વોર્ડ નંબર એકમાં જે ખાસરા ગ્રાઉન્ડ પાસે સંજોગનગર જકરિયા મસ્જિદ પાસે જે જે કચરો છે એ કચરોને તંત્રને રજૂઆત કર્યા છતાં પણ કોઈ પણ માણસ કે લોકોનો નગરપાલિકાના માણસો સાહેબ વર્ષો તો તમે મૂકી દો કેટલા વર્ષોથી છીએ આપણા કોઈ તંત્ર કોઈ તંત્ર આવે છે જોઈને હાલી જાય જે હા હલાવશું માણસો આવશે આવે હા બસ માણસો આવે ને આવીને હાલી જાય પછી કાંઈ નહીં પછી આવે આવો પછી આવે તો આવે તો જરાવાર આવે થોડો ઘણો કચરો ઉપાડીને હાલી જાય સમસ્યા એ છે કે કચરાની વ્યવસ્થિત સફાઈ નથી થતી આપણે વ્યવસ્થિત સફાઈ થાય તો કામ સારું થાય આપણે રોડ રસ્તા જે બધા અવર ચાલુ હોય છે સ્કૂલ જતા હોય છોકરાઓ છકડાઓ જતા હોય રસ્તાઓ ખરાબ થઈ ગયા છે ક્રિકેટ પ્રેમીઓ ક્રિકેટ રમતા હોય છે ત્યાં ઉડી ઉડીને કચરો જાતો હોય ચારે બાજુ તો એ બહુ તકલીફવાળી વસ્તુ છે નુકસાનકારક છે બધી આપણે જરાક સફાઈ થઈ જાય વ્યવસ્થિત ચારે બાજુ ચારે બાજુ તમે જો જ છો ખાસરા ગ્રાઉન્ડની અંદર હાલત બહુ ખરાબ છે આખે ખાડા ખાચા થઈ ગયા છે ખાડા આ વિસ્તારમાં કાઉન્સિલર આવે છે પણ કાઉન્સિલરને કંઈ અમે જોયા જ નથી ક્યાં આવે ક્યાં ફરે છે એ જવાબ જ નથી દેતા આવીને જોઈને હલી જાય છે નિકાલ થતો જ નથી કચરો એમને એમ પડ્યો હોય છે ઉડી ઉડીને ચારે બાજુ ફેલાવતો હોય છે બાજુ મસ્જિદ બાજુમાં છે ત્યાં નમાજ પરવા જતા હોય છે એ જગ્યાએ પછી રાતના સમય અમે લાઇટ નથી હોતી અંધારા ગૂપ હોય છે માણસોને જવા માટે રાતના ડર લાગતી હોય છે એના માટે મને નગરપાલિકાને પણ વિનંતી છે કે લાઇટની પણ વ્યવસ્થા કરી આપે કચરો છે એ સફાઈ થઈ જાય અને રસ્તાઓ જે ખાડા છે એ પૂરી નાખે વ્યવસ્થિત કરી નાખે તો શું છે આપણે ચાલવામાં તકલીફ ન પડે કોઈને હમણાં જ તમે જોઈ શકો છો કે ભારતનગરની અંદર એક પુલિયા પાસે છોકરાઓ બાઇક જતા હતા ખાડાને લીધે અંદર પડી ગયા એટલે આવી આપણે નુકસાન ક્યાં ક્યાંક ભોગવું પડે એના માટે તંત્રને ખાસ વિનંતી કે આપણે સાથે મળીને બધું સફાઈ કરીએ એવું મને નગરપાલિકાને એક વિનંતી છે તે કામ કરી આપે આપણે